અગિયારમી જાન્યુઆરીના રોજ CTM ખાતે મફત મેડિકલ કેમ્પ અને ન્યૂ ગુજરાત ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રક્ટીશનર્સ એસોસિએશન ડૉક્ટર સેમિનારના આયોજન. ઇલેક્ટ્રો હોમિયોપેથી ફક્ત વનસ્પતિઓ પર આધારિત તદ્દન સરળ, વૈજ્ઞાનિક અને નિર્દોષ સારવાર પદ્ધતિ છે. મોડર્ન મેડિસિનમાં અસાધ્ય કહેવાતા ઘણા બધા રોગોની સરળ તેમજ સચોટ સારવાર પદ્ધતિ દ્વારા પર શક્ય છે. શ્રી હર્ષ મૌર્ય, નેશનલ પ્રેસિડેન્ટે જણાવ્યું કે અમારું એસોસિએશન ઓગણીસો અઠ્ઠાણુંની સાલથી ઇલેક્ટ્રો હોમિયોપેથીના પ્રચાર પ્રસાર અને તેના વિકાસ માટે નાના મોટા મફત સારવાર કેમ્પો તેમજ પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરીને.
હું ડૉક્ટર હર્ષ મૌર્ય, નેશનલ પ્રેસિડેન્ટ, ન્યૂ ગુજરાત ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રક્ટીશનર્સ એસોસિએશન. અમારું એક ઓર્ગેનાઇઝેશન છે જે ઇલેક્ટ્રો હોમિયોપેથિક ચિકિત્સકો માટે જે છે પ્રશિક્ષણ આપવાનું અને એમાં સેવાના બધા કામ, ફ્રી મેડિકલ કેમ્પને એવું બધું ઓર્ગેનાઇઝ કરવાનું કામ કરે છે. અ, આ અગિયાર જાન્યુઆરી એટલે કે શનિવારના દિવસે અમે લોકો ન્યૂ ગુજરાત ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ પ્રક્ટીશનર્સ એસોસિએશનના થ્રુ CTM પર CTM પર કુશાભાઉ ઠાકરે હોલમાં એક ફ્રી મેડિકલ કેમ્પ અને કોન્ફરન્સ, મેડિકલ સેમિનારનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને એ પ્રા- પ્રોગ્રામનો બ્રીફિંગ આપવા માટે આજે આપણે આ એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી છે. અને પ્રેસ કોન્ફરન્સમાં આવવા બદલ જે છે અમે બધા જ અ, પત્રકાર મિત્રોને thank you કહીએ છીએ. ઇલેક્ટ્રો હોમિયોપેથી વિશે હું કહેવા બતાવું તો આ જે છે અઢારસો પાસઠમાં ડૉક્ટર કાઉન્ટ સીઝર મેટી, જે ઇટલી બોલોગ્નાના રહેવાવાળા હતા, એમના દ્વારા શોધાયેલી એક સારવાર પદ્ધતિ છે. આ હંડ્રેડ પર્સન્ટ નિર્દોષ સારવાર પદ્ધતિ છે. એકસો ચૌદ વનસ્પતિઓમાંથી અડત્રીસ પ્રકારની દવાઓનું નિર્માણ કરવામાં આવે છે, જે શરીરના સ્ટ્રક્ચર અને ફંક્શનને રેગ્યુલેટ કરે છે અને અડત્રીસ જ દવાઓ શરીરના બધા જ સ્ટ્રક્ચર અને ફંક્શન ઉપર કામ કરીને બધી જ બીટા- બીમારીઓને મટાડે છે. એટલે આ એક બહુ જ સરળ અને વૈજ્ઞાનિક સારવાર પદ્ધતિ છે. યા.